નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ vikalp Kotwal. ગઈકાલે એક સમાચાર વહેતા થયા કે balochistan balochistan કે જે પાકિસ્તાનનો એક પ્રોવિન્સ છે, પાકિસ્તાનનો એક પ્રાંત છે, સમાચાર વહેતા થયા કે balochistan એ પાકિસ્તાનમાંથી છૂટું પડી ગયું. જો કે આ કોઈ ઓફિશિયલ એનાઉન્સમેન્ટ નથી, એટલે આપણે વાતને સાચી ન માની શકીએ, પણ એ વાત ચોક્કસ છે કે ભણકારા સંભળાઈ રહ્યા છે. balochistan પાકિસ્તાનમાંથી છૂટું પડે એવી પૂરી શક્યતા છે. ઓગણીસો એકોતેરનું વર્ષ હતું. પાકિસ્તાન બે ભાગમાં હતું, વેસ્ટ પાકિસ્તાન, ઈસ્ટ પાકિસ્તાન, પશ્ચિમ પાકિસ્તાન, પૂર્વ પાકિસ્તાન. શું થયું ઓગણીસો એકોતેરમાં? ઈસ્ટ પાકિસ્તાન એ વેસ્ટ પાકિસ્તાનથી છૂટું પડી ગયું અને ઈસ્ટ પાકિસ્તાનને વેસ્ટ પાકિસ્તાનથી છૂટા પડવામાં મદદ કરી આપણે ભારતે. એ જ પૂર્વ પાકિસ્તાન કે જે હવે બાંગ્લાદેશ છે. તો જેમ ઓગણીસો એકોતેરના વર્ષમાં પાકિસ્તાનના બે ભાગ થઈ ગયા હતા, પૂરી શક્યતા છે કે હવે બે હજાર પચીસમાં જે વધ્યું ઘટ્યું પાકિસ્તાન હતું એના પાછા બે ભાગ પડી જાય. આ વખતે જો એ ભાગ પડશે તો એ પાકિસ્તાન માટે બહુ બહુ તકલીફદાયક હશે, કારણ કે balochistan એ પાકિસ્તાનના કુલ વિસ્તારનો ચુમ્માળીસ ટકા ભાગ રોકે છે. મતલબ કે અડધું અડધ પાકિસ્તાન જાણે કે છૂટું પડી જશે. પાકિસ્તાન સ્વાભાવિક છે કે આ વાતને ન જ સ્વીકારે, એ બલુચિસ્તાનને અલગ થવા દેવા માટે તૈયાર ન જ હોય, કોઈ પણ દેશ તૈયાર ન હોય. પણ બલુચિસ્તાનમાં આ સ્થિતિઓ અત્યારે સર્જાઈ રહી છે. ત્યાંના એક બહુ જાણીતા લેખક છે જેમનું નામ છે મીર યાર બલોચ. એમણે જ ગઈકાલે જાહેરાત કરી હતી કે અમે હવે પાકિસ્તાનથી છૂટા. એમણે યુનાઇટેડ નેશન્સ ઓર્ગેનાઇઝેશન, સંયુક્ત રાષ્ટ્રોને વિનંતી કરી, એમણે રિક્વેસ્ટ કરી કે તમે અમને એક અલગ દેશ તરીકે, પાકિસ્તાનથી અલગ દેશ તરીકેની ઓળખ આપો. એમણે યુનાઇટેડ નેશન્સને વિનંતી કરી છે કે તમે તમારા શાંતિ દળો, પીસ કીપર્સને અમારે ત્યાં તૈનાત કરો કે જેથી પાકિસ્તાન અમને રંજાડે નહીં. મજાની વાત તો એ છે કે આ લોકોએ ભારતને પણ રિક્વેસ્ટ કરી છે કે તમારા દિલ્હીમાં અમને અમારું દૂતાવાસ, અમારી એમ્બેસી ખોલવા માટેની મંજૂરી આપો. એટલા જ માટે આ મુદ્દો ઘણો રસપ્રદ બની રહ્યો છે. આજની આ ગોષ્ઠીમાં આપણે balochistan વિશે વાત કરીશું. balochistan પાકિસ્તાનનો એ સૌથી મોટો પ્રાંત છે. It is the largest province of Pakistan, but it is the least developed province of Pakistan. એ પાકિસ્તાનનો સૌથી મોટો પ્રાંત છે, પણ સાથે એ સૌથી અલ્પ વિકસિત પ્રાંત છે. આવું તો હોવું ન જોઈએ ને. જો તમારો વિસ્તાર આટલો મોટો છે તો તમારે ત્યાં વિકાસ પણ એટલો થયેલો હોવો જોઈએ. પણ બલુચિસ્તાનના કિસ્સામાં એ નથી. એનો વિસ્તાર ઘણો જ વિશાળ છે, પણ પાકિસ્તાનમાં જો કોઈ એક વિસ્તારનો સૌથી ઓછો વિકાસ થયો હોય તો એ વિસ્તાર એટલે બલુચિસ્તાનનો વિસ્તાર.
જો એના ઇતિહાસ ઉપર આપણે નજર નાખીએ ને, તો પહેલાં બલુચિસ્તાન એ બ્રિટિશ બલુચિસ્તાન કહેવાતું, જ્યારે અંગ્રેજો આપણા દેશ ઉપર રાજ કરતા. અને બ્રિટિશ બલુચિસ્તાન એ વખતે ચીફ કમિશનરનો પ્રાંત હતો, મુખ્ય આયુક્તનો પ્રાંત હતો. ચીફ કમિશનરનો પ્રાંત એટલે કે એક એવો પ્રાંત, અંગ્રેજોના સમયમાં વ્યવસ્થા હતી, એવો પ્રાંત કે જેના ઉપર કેન્દ્ર સરકારનો સીધો અંકુશ હોય. જેમ કે અત્યારે આપણી પાસે રાજ્યો છે, પણ દરેક રાજ્યને પોતાની અલગ સરકાર છે, એ લોકો પોતાનો વહીવટ જાતે કરે છે. પણ આપણા દેશમાં જે કેન્દ્ર શાસિત પ્રદેશો છે એમનું શું? કેન્દ્ર શાસિત પ્રદેશો ઉપર અંકુશ કોનો હોય? કેન્દ્ર સરકારનો. જેવા જે કેન્દ્ર શાસિત પ્રદેશો છે એવા આઝાદી પહેલા ચીફ કમિશનરના પ્રાંતો રહેતા એવું આપણે માની શકીએ. તો આવો એક ચીફ કમિશનરનો પ્રાંત એ બ્રિટિશ બલુચિસ્તાન હતું. આઝાદી બાદ એ પાકિસ્તાનના ફાળે ગયું. અમુક ચીફ કમિશનરના પ્રાંતો આપણને પણ મળ્યા, જેમ કે દિલ્હી. દિલ્હી એક ચીફ કમિશનરનો પ્રાંત હતો, એ આપણને મળ્યો. અજમેર મેરવારા આ એક ચીફ કમિશનરનો પ્રાંત હતો, એ આપણને મળ્યો. કુર્ગ આ એક ચીફ કમિશનરનો પ્રાંત હતો કે જે પણ આઝાદી બાદ ભારતને મળે છે. તો ભારતને પણ મળે છે, પેલી બાજુ પાકિસ્તાનને પણ મળે છે. હવે જ્યારે બ્રિટિશ બલુચિસ્તાનને પાકિસ્તાનની અંદર સામેલ કરવામાં આવ્યું ત્યારથી જ ઘણા ખરા બલોચ લોકો હતા, ત્યાંના જે મૂળ લોકો છે એમને શું કહેવાય છે? બલોચ. તો ત્યાંના ઘણા ખરા બલોચ લોકો હતા કે જેમને આ જોડાણ મંજૂર નહોતું. એમનું માનવું હતું કે એમને ખોટી રીતે એમને ખોટી રીતે પાકિસ્તાન સાથે જોડવામાં આવી રહ્યા છે. મતલબ કે ત્યારથી એમની અંદર અસંતોષ વ્યાપેલો હતો. જે જ અસંતોષના પગલે ઓગણીસો ને પચાસના દાયકાથી બલુચિસ્તાનની અંદર આર્મ્ડ ઇન્સર્જન્સીસ શરૂ થાય છે. આર્મ્ડ ઇન્સર્જન્સીસ એટલે કે સશસ્ત્ર વિદ્રોહ. ત્યાંના અમુક લોકોએ હથિયાર ઉપાડ્યા, હથિયાર ઉપાડીને એમણે પાકિસ્તાની સરકારની સામે વિદ્રોહ કરી દીધો. આ વિદ્રોહ કરનારા લોકોમાંના અમુકે તો આખી એક સેના બનાવી દીધી, જેને એમણે નામ આપ્યું balochistan liberation army. આ એ જ balochistan liberation army છે કે જેણે એક બે દિવસ પહેલા પાકિસ્તાનના ચૌદ જેટલા સૈનિકો માર્યા ગયા એની જવાબદારી એમણે લીધી છે. આવું ભૂતકાળમાં પણ ઘણું બધું થયું છે અને આ એટલું બધું થયું છે કે લગભગ ગયા વર્ષે જ પાકિસ્તાનની સંસદમાં આ મુદ્દો ચર્ચામાં આવ્યો હતો કે ક્યાંક બલુચિસ્તાન પાકિસ્તાનથી છૂટું તો નહીં પડી જાય ને. વિચાર કરો, પરિસ્થિતિ કેટલી ખરાબ હશે કે પાકિસ્તાનની નેશનલ એસેમ્બલી તેની સંસદમાં મુદ્દો ચર્ચાય છે કે ક્યાંક આને, આ અત્યારની વાત નથી, આ ગયા વર્ષની વાત છે, ત્યાંની સંસદમાં મુદ્દો ચર્ચાય છે કે ક્યાંક બલુચિસ્તાને આપણામાંથી છૂટું તો નહીં પડી જાય ને. તો આ Bangladesh sorry Balochistan liberation army છે કે જે પાકિસ્તાનને રંજાડી રહ્યું છે.
balochistan liberation આર્મીને પાકિસ્તાને એક ટેરરિસ્ટ ઓર્ગેનાઇઝેશન તરીકે જાહેર કર્યું છે, આતંકવાદી સંગઠન. એમને માફક ના આવે એટલે આતંકવાદી સંગઠન કહી દે. અને એ જ રીતે યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકાએ પણ balochistan liberation આર્મીને આતંકવાદી સંગઠન જાહેર કરેલું છે. મતલબ કે આ આજકાલની ઘટના નથી, દાયકાઓથી ત્યાં આગળ આ આર્મ્ડ કોન્ફ્લિક્ટ ચાલી રહ્યો છે. કદાચ અત્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચેના સંબંધો જે વણસ્યા છે એમાં બલોચ લોકોને એક તક દેખાય છે કે પાકિસ્તાન ઓલરેડી વીક થયું છે, એની આ વીકનેસનો લાભ ઉઠાવી લઈએ અને પાકિસ્તાનમાંથી છૂટા પડી જઈએ. હવે આપણે સમજવાનું છે કે આ લોકોની અંદર આટલો અસંતોષ કેમ છે. અસંતોષ કેમ છે એનું એક કારણ તો મેં તમને સમજાવી દીધું કે ઓગણીસો અડતાલીસમાં આઝાદી બાદ જ્યારે એમને જોડવામાં આવે પાકિસ્તાન સાથે ત્યારે જ એમને મંજૂર નહોતું, પણ પછી પણ સ્થિતિ એવી સર્જાય છે કે જેથી એમનો અસંતોષ વધતો ચાલ્યો છે. કદાચ પાકિસ્તાની સરકારે જે તે વખતે યોગ્ય કદમ ઉઠાવ્યા હોત તો આ અસંતોષ પૂરો થઈ જાત, પણ એમણે કર્યું નહીં અને ધીમે ધીમે અસંતોષ વધતો ચાલ્યો છે. આના કારણો કયા છે એક પછી એક સમજીએ. સૌથી પહેલું કારણ તો એ છે કે પાકિસ્તાનમાં ખૂબ લાંબા સમય સુધી મિલિટરી રૂલ રહ્યું છે, લશ્કરી શાસન રહ્યું છે, અને જે સમયમાં લશ્કરી શાસન નહોતું એ સમયમાં પણ એમની વ્યવસ્થા એ બિલકુલ સેન્ટ્રલાઇઝ સિસ્ટમ રહી છે, એકદમ કેન્દ્રીકૃત વ્યવસ્થા રહી છે. જ્યારે તમારા દેશમાં લાંબા સમય સુધી લશ્કરી શાસન રહે, તમારી વ્યવસ્થા એ કેન્દ્રીકૃત વ્યવસ્થા હોય, ત્યારે તમારા દેશમાં જે રાજ્યો છે રાજ્યો છે વહીવટી એકમો છે, જે પ્રાંતો છે, એને તમે વધારે સત્તા ના આપો, એમને તમે સ્વાયત્તતા ના આપો, વધુ અધિકાર ના આપો. balochistan સાથે આ જ થયું છે. આવડો મોટો પ્રાંત, પાકિસ્તાનનો અડધો અડધ વિસ્તાર એ બલુચિસ્તાનનો વિસ્તાર છે, પણ પાકિસ્તાનની એ સેન્ટ્રલાઇઝ સિસ્ટમના કારણે બલુચિસ્તાનનો અવાજ પાકિસ્તાનના રાજકારણમાં તમને સંભળાતો નહીં જોવા મળે. આટલો મોટો પ્રાંત છે તો એનો અવાજ, ત્યાંના લોકોની વાત ત્યાં આગળ સુધી પહોંચવી જોઈએ ને. પણ પાકિસ્તાનનું જે નેશનલ પોલિટિક્સ છે એમાં આપણે માની શકીએ કે બલુ બલુચિસ્તાનનું પોલિટિકલ રેપ્રેઝન્ટેશન નહિવત છે, એમનું રાજનૈતિક રાજનૈતિક પ્રતિનિધિત્વ લગભગ લગભગ નહિવત છે. સ્વાભાવિક છે, આટલો મોટો વિસ્તાર હોય તો એ પ્રતિનિધિત્વ માંગે છે. પાકિસ્તાનની સરકાર એમને પૂરતું પ્રતિનિધિત્વ આપતી નથી. આ પહેલું કારણ બને છે એમની અંદર અસંતોષ માટેનું. બીજું કારણ કે ત્યાંના લોકોએ શસ્ત્રો ઉપાડ્યા છે એ વાત સાચી, પણ બધાએ બધા લોકોએ તો શસ્ત્રો ઉપાડ્યા નથી ને. ભૂતકાળ એવું આપણને જણાવે છે કે જ્યારે જ્યારે બલુચિસ્તાનમાંથી કોઈ લીડર્સ ઊભા થયા હોય કે જેમણે પાકિસ્તાની સરકાર સમક્ષ પોતાના લોકો માટેની માંગો રજૂ કરી હોય, ભૂતકાળ આપણને એવું જણાવે છે કે પાકિસ્તાને હંમેશા આ મુદ્દાઓને દબાવવાની કોશિશ કરી છે. જે સ્ટાન્ડર્ડ પદ્ધતિ છે કે કોઈક વ્યક્તિ પોતાના વિસ્તાર, પોતાના લોકોની માંગ સાથે ઊભો થાય એટલે તમારે કહી દેવું કે ભાઈ તું તો રાજકારણ કરે છે, અને પછી એને દાબવા માટેની તમામ પરિસ્થિતિઓ સર્જવી. પાકિસ્તાને પણ આ કરેલું છે. જેવો કોઈ લીડર ઊભો થાય એટલે સીધો એને ઇલીગલી ડિટેન કરી લેવાનો, એની અટકાયત કરી લેવાની, એની ધરપકડ કરી લેવાની.
જરૂર લાગે તો ફેક એન્કાઉન્ટર્સ કરી લેવાના. આ સ્થિતિ ત્યાં આગળ એટલી બધી વણસી ગઈ છે, કસ્ટોડિયલ કિલિંગ્સ એટલા બધા વધી ગયા છે કે બલુચિસ્તાનની સામાન્ય મહિલાઓ, સામાન્ય મહિલાઓ એટલે કે એવી મહિલાઓ, એવા પુરુષોની પત્નીઓ કે જેમણે ક્યારે હથિયાર નથી ઉપાડ્યા, એ મહિલાઓ અત્યારે ત્યાં આગળ આખું એક આંદોલન ચલાવી રહી છે પોતાના પતિને પાછા મેળવવા માટેનું. તો આ પણ એમને ત્યાં ઊભા થયેલા અસંતોષનું એક મોટું કારણ માની શકાય. વધુ એક કારણ, બલુચિસ્તાનની ખાસ વાત એ છે કે ત્યાં આગળ પુષ્કળ પ્રમાણમાં કુદરતી સંસાધનો મળી આવે છે, નેચરલ રિસોર્સિસ બહુ બધા મળી આવે છે. વાત કરો તમે કોલસાની, વાત કરો તમે તાંબાની, વાત કરો તમે સોનાની, કે પછી વાત કરો નેચરલ ગેસની, કુદરતી ગેસ, આ બધું ત્યાં આગળ બહુ વિશાળ માત્રામાં મળી આવે છે. પણ એનો લાભ બલુચિસ્તાનના લોકોને કેટલો થયો? કશો નહીં. આજે વિસ્તારની અંદર બેસિક ફેસિલિટીઝ નથી. બેસિક ફેસિલિટીઝ, મૂળભૂત સુવિધાઓ જેવી કે પીવા માટે ચોખ્ખું પાણી એ લોકોને મળતું નથી. તે ચીજ વસ્તુઓના દામ એટલા બધા વધારે હોય છે કે મોંઘવારીથી માણસ મરી જાય. પેટ્રોલ હોય કે હોય મેડિસિન્સ, એ બધી વસ્તુઓના ભાવ બહુ ઊંચા હોય છે, સામાન્ય લોકોને પરવડે એમ જ નથી. તો સ્વાભાવિક છે ને, બલુચિસ્તાનના લોકો ફરિયાદ કરશે કે આટલા બધા અમારા સંસાધનો, અમારા સંસાધનોનો લાભ દુનિયાભરને થાય, પાકિસ્તાનને આટલું બધું થાય, વિદેશી કંપનીઓને થાય, અમને કેમ ન થાય? આ પણ એક એમના અસંતોષનું કારણ છે. વધુ એક મુદ્દો, છેલ્લા અમુક વર્ષોની અંદર આપણે જોઈએ કે પાકિસ્તાને ચીન સાથેનો સંબંધ બહુ વધાર્યો છે અને આ સંબંધોના પગલે જ ચીન અને પાકિસ્તાન વચ્ચે અમુક પ્રોજેક્ટ્સ માટેના કોન્ટ્રાક્ટ સાઇન થયા છે, અગ્રીમેન્ટ્સ સાઇન થયા છે. જેમ કે તમે નામ સાંભળ્યું હશે સીપીઈસીનું, ચાઇના પાકિસ્તાન ઇકોનોમિક કોરિડોર. આખો આખો પ્રોજેક્ટ ત્યાં આગળ ચાલી રહ્યો છે અને એ જ પ્રોજેક્ટની અંદર ચીન એ પાકિસ્તાનની અંદર ચોક્કસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, આંતરમાળખાકીય સુવિધાઓ બનાવી રહ્યું છે. જેમ કે તમે નામ સાંભળ્યું હશે ગ્વાદાર પોર્ટનું. એ ગ્વાદાર પોર્ટ એ આ બલુચિસ્તાનમાં જ આવેલું છે. અરેબિયન સી, ત્યાં જ આ ગ્વાદાર પોર્ટ આવેલો છે. હવે જ્યારે આ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું કામ ચાલી રહ્યું છે તો એના માટે બહારથી ઘણા બધા લોકો બલુચિસ્તાનની અંદર આવે છે. પહેલાં ન આવ્યા હોય એટલી મોટી સંખ્યામાં અત્યારે બલુચિસ્તાનની અંદર બહારથી લોકો આ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના પ્રોજેક્ટ્સ માટે આવે છે. હવે એનાથી શું? જ્યારે બહારથી બહુ મોટા પ્રમાણમાં લોકો તમારા વિસ્તારમાં આવતા હોય ને, તો તમારી ડેમોગ્રાફી ચેન્જ થાય. તમારી ડેમોગ્રાફી ચેન્જ થાય, તમે જે રીતે રહેતા હો, તમારી જે રહેણી કરણી હોય એના ઉપર એની અસર પડે, તમારી સંસ્કૃતિ ઉપર એની અસર પડે. અને એવા લોકો કે જે પોતાની સંસ્કૃતિ, એના મૂળ સાથે બહુ ઘનિષ્ઠ નાતો ધરાવતા હોય, એ બહારના લોકોને આ રીતે સ્વીકારે નહીં. એટલે બલુચિસ્તાનના લોકોને વાંધો છે ચીનના લોકો સાથે. એ લોકો માંગ કરી રહ્યા છે કે પાકિસ્તાનની સરકાર ચીનના લોકોને અહીંથી ખદેડી મૂકે.
જે અરેબિયન સીમાં એમણે માછીમારી કરવી હોય બલુચિસ્તાનના લોકોએ, એ કરવામાં પણ એમને ચીનના લોકોના કારણે તકલીફ પડે છે. મોટા મોટા ચાઇનીઝ ટ્રોલર્સ તમને ત્યાં આગળ અરેબિયન સીમાં જોવા મળશે. ટ્રોલર્સ એટલે કે મોટા જહાજ હોય કે જેમાં પેલી મોટી મોટી માછલાને પકડવા માટેની જાળીઓ ફિટ કરેલી હોય. તો હવે ચાઇનીઝ ટ્રોલર્સ તમને ત્યાં આગળ જોવા મળશે. બિચારા બિચારા બલુચિસ્તાનના લોકો એમનો દરિયા કિનારો હોવા છતાં દરિયામાં જઈને ઢંગથી માછલી પકડી શકતા નથી. એટલે લોકો ચાઇનીઝ લોકોને પણ ત્યાંથી બહાર કાઢવા માટેની લાંબા સમયથી માંગ કરી જ રહ્યા છે. તો આ બધા કારણો છે કે જેના લીધે બલુચિસ્તાનના લોકોમાં અસંતોષ પેદા થયો. આમ તો ઓગણીસો ને અડતાલીસમાં જ્યારે એ જોડાયું પાકિસ્તાન સાથે ત્યારથી જ આ અસંતોષ હતો. જો પાકિસ્તાનની સરકારે જે તે વખતે યોગ્ય કદમ ઉઠાવ્યા હોત તો આ અસંતોષ આટલો પ્રસરત નહીં અને સાવ એવી નોબત તો ન જ આવી જાત કે જ્યાં બલુચિસ્તાનના લોકો પાકિસ્તાનથી છૂટા જ પડી જવા માટેનો પ્રયત્ન કરતા હોય. અત્યારે તો થઈ જ ગયું છે અને ત્યાંના લોકોએ તો જાહેર પણ કરી દીધું છે કે અમે પાકિસ્તાનથી અલગ. પણ સાથે સવાલ એ પણ છે કે શું જીઓપોલિટિકલ સિચ્યુએશન જે પ્રકારની છે, શું એ જીઓપોલિટિકલ સિચ્યુએશનમાં બલુચિસ્તાનનું પાકિસ્તાનથી છૂટા પડી જવું એ એટલું સરળ છે? થોડાક મુદ્દા હું આપને જણાવું. અઘરું જણાય છે. અઘરું કેમ જણાય છે? આનું સૌથી પહેલું કારણ એ કે જે balochistan liberation army છે અથવા તો ઓવરઓલ બલુચિસ્તાનના લોકોની આજે પાકિસ્તાનથી છૂટા ચડવા માટેની ચળવળ છે, એનું જે આંદોલન છે, એને ઇન્ટરનેશનલ સપોર્ટ નથી મળેલો. મતલબ કે એને સમર્થન આપવાવાળા બીજા કોઈ નથી. ભારત માટે પણ સમર્થન કરવું મુશ્કેલ છે. પાકિસ્તાન તો વારંવાર એ દાવો કરતું રહ્યું છે કે બલુચિસ્તાનની અંદર જે સશસ્ત્ર વિદ્રોહ થઈ રહ્યો છે એની પાછળ ભારતનો હાથ છે. આપણે તો એની સાથે જમીનથી જોડાયેલા પણ નથી, પણ તો એ પાકિસ્તાન દાવો કરે છે કે આમાં ભારતનો હાથ છે. જેમ આપણે કહીએ છીએ ને કે જમ્મુ કાશ્મીરમાં જે આતંકવાદ ફેલાયેલો છે એની પાછળ પાકિસ્તાન જવાબદાર છે, પણ આપણે એમને એમ નથી કહેતા, આપણે એમને એમ નથી કહેતા, આપણે તથ્ય અને તર્કના આધારે કહીએ છીએ. પાકિસ્તાનને તો શું, એને તો બોલવું જ છે. તે વારંવાર એ કહેતું રહ્યું છે કે બલુચિસ્તાનની અંદર જે આર્મ્ડ ઇન્સર્જન્સીસ થતી રહી છે એની પાછળ ભારતનો હાથ છે. પણ અહીં આગળ આપણે સીધું બલુચિસ્તાનને અલગ થવા માટેનું હજુ સુધી ઓફિશિયલી કોઈ સમર્થન કર્યું નથી, નથી આપણે કર્યું, નથી બીજા કોઈ દેશોએ કર્યું. એટલા માટે બલુચિસ્તાનનું પાકિસ્તાનથી અલગ થવું એ થોડુંક મુશ્કેલ જણાય છે. આમાં સાથે વધુ એક પક્ષ આપણે એ પણ વિચારવો રહ્યો કે બલુચિસ્તાનનો વિસ્તાર ભલે ગમે એટલો વધારે હોય, પણ ત્યાં આગળ રહેનારા લોકોની સંખ્યા બહુ ઓછી છે. એનો વિસ્તાર કેટલો છે? પાકિસ્તાનના કુલ વિસ્તારનો ચુમ્માળીસ ટકા ભાગ. પણ ત્યાં આગળ વસ્તી કેટલી વસે છે? પાકિસ્તાનની કુલ વસ્તીના માંડ પાંચથી છ ટકા લોકો ત્યાં આગળ વસે છે. હવે આટલા લોકોને જો તમારે કચડી નાખવા હોય, એમને બેસાડી દેવા હોય, તો ત્યાંની આર્મી માટે, ત્યાંના આર્મ્ડ ફોર્સીસ માટે એ એટલું બધું અઘરું ન કહેવાય. તો આ પણ એક પક્ષ છે કે જે સમજાવે છે કે બલુચિસ્તાન માટે કપરા ચઢાણ છે, પાકિસ્તાનથી એટલું સરળતાથી છૂટું નહીં પડી શકે. બીજો એક પક્ષ આપણે એ પણ વિચારવું રહ્યું કે પાકિસ્તાનથી આગળ તમારી પાસે ઈરાન છે.
તકલીફ એ છે કે બલુચિસ્તાનના જે બલોચ લોકો બલોચ લોકો માટેનો એક અલગ દેશ balochistan બનાવવા માંગે છે, એમની જે બલુચિસ્તાનની કલ્પના છે એમાં ઈરાનનો પણ એક વિસ્તાર આવી જાય છે, ઈરાનનો પણ એક પ્રોવિન્સ આવી જાય છે જેનું નામ છે સિસ્તાન. મતલબ કે સિસ્તાન પણ બલુચિસ્તાનનો જ હિસ્સો હોવો જોઈએ આ બલોચ લોકોના મતે. ઈરાન તો આના ચલાવી લે, અને એટલે જ લાંબા સમયથી તમને ઈરાન અને આ બલુચિસ્તાનના balochistan liberation army વચ્ચે પણ એક કોન્ફ્લિક્ટ જોવા મળશે. ઈરાન પોતાની મિસાઇલ્સથી એમના ઉપર હુમલો કરતું હોય એવા પણ ઉદાહરણો તમને ભૂતકાળમાં મળી આવશે. મતલબ એ થાય કે balochistan અલગ થવું એ નથી પાકિસ્તાન માટે સારું, તો એ નથી ઈરાન માટે સારું. આપણે આ જીઓ પોલિટિક્સ તો સમજવું પડશે. અને ઉપરાંતને થોડાક વર્ષો પહેલાં અમેરિકાએ અફઘાનિસ્તાનમાંથી વિદાય લીધી અને જેવી એણે વિદાય લીધી અફઘાનિસ્તાનમાં તાલિબાનો પાછા સક્રિય બન્યા, તો અહીંયા આગળ તાલિબાનોનો પક્ષ પણ જોવાનો થાય છે. આ બધું જોતા અત્યાર સુધી એવું લાગતું હતું કે balochistan માટે પાકિસ્તાનમાંથી છૂટા પડવું એ લગભગ લગભગ અશક્ય જેવું છે. પણ હાલની જે સ્થિતિઓ સર્જાઈ છે, મેં કહ્યું એમ ભારત અને પાકિસ્તાન વચ્ચેના જે સંબંધો વણસ્યા છે એ વણસેલા સંબંધોનો કદાચ લાભ લઈ રહ્યું છે balochistan. એનામાં તક દેખાઈ ગઈ છે અને તકનો એ લાભ લેશે કદાચ, અને balochistan કદાચ પાકિસ્તાનમાંથી છૂટું પણ પડી જાય. આપણે નથી જાણતા કે એ છૂટું પડશે જ કે નહીં. આપણે કોઈ મીડિયા ચેનલ જેવા તો છીએ નહીં કે હજુ સમાચાર પૂરતા સાંભળ્યા પણ ન હોય અને ટીવી પર ચલાવી દીધા. જે રીતે ચલાવવામાં આવ્યું હતું કે balochistan છૂટું પડી જ ગયું એ બિલકુલ ખોટી વાત છે. સંભાવના છે, ઓફિશિયલી જ્યાં સુધી એનાઉન્સ ન કરવામાં આવે ત્યાં સુધી આપણે એને સાચું નથી માની શકતા. તો જોઈએ ઓગણીસો ને એકોતેરમાં જે થયું એ ઘટના દોહરાય છે કે નહીં. ઓગણીસો ને એકોતેરમાં જેમ આપણે નોંધ્યું કે પૂર્વ પાકિસ્તાન પશ્ચિમ પાકિસ્તાનથી છૂટું પડી ગયું, ભારતની મદદથી છૂટું પડ્યું અને બાંગ્લાદેશ બન્યું. શું એ જ રીતે હવે બે હજાર પચીસમાં balochistan પાકિસ્તાનથી છૂટું થાય છે કે નહીં? અને જેમ મેં આપને જણાવ્યું કે જો આ થાય છે તો એ ખરેખર પાકિસ્તાન માટે બહુ તકલીફદાયક હશે, કારણ કે એનો અડધો અડધ વિસ્તાર દેશમાંથી છૂટો પડી જશે. ખબર નહીં પછી ચાલશે કેવી રીતે. પણ જ્યારે પણ કદાચ નહીં થશે, થશે કે નહીં એ તો આપણે જાણતા નથી, પણ કદાચ ને જો એ થાય છે તો એ વાત ચોક્કસ છે કે પાકિસ્તાન આના માટે જવાબદાર આપણને ઠેરવશે. બરાબર, એણે તો આમ પણ દોષનો ટોપલો આપણા માથે નાખવો જ હોય છે. તો કદાચ ને જો balochistan પાકિસ્તાનથી છૂટું પડી જાય છે તો પૂરી શક્યતા છે કે પાકિસ્તાન આના માટે જવાબદાર ભારતને જ માનશે. જે માનવું હોય માને, એમણે પહેલાં પોતાના દેશને તો સંભાળી લેવો જોઈએ. That's it. આશા રાખું કે આ વાતો આપને સમજાઈ હશે. balochistan વિશે આપણે માંડીને વાત કરી, જીઓ પોલિટિક્સને સમજવાની કોશિશ કરી.
અત્યારે હજુ યુદ્ધની ઔપચારિક જાહેરાત થઈ નથી. ગઈકાલની ગોષ્ઠીમાં પણ મેં આપને જણાવ્યું હતું, સંબંધો વણસ્યા છે અને બંને બાજુથી જે પ્રકારે ગતિવિધિઓ થઈ રહી છે એને જોતા લાગે છે કે પરિસ્થિતિઓ ખરેખર ગંભીર અને તંગદિલી ભરેલી છે. આ સ્થિતિમાં ખોટા સમાચારોથી આપણે ન આકર્ષિત થવું જોઈએ. મીડિયા જે પ્રકારનું બતાવે છે એમાં ન સપડાવવું જોઈએ. વિગતોને સમજવાનો પ્રયત્ન કરવો જોઈએ. આ મારો પ્રયત્ન એ જ હતો કે balochistan વિશે હું તમને સમજાવું, બરાબર? ઓફિશિયલ ડિક્લેરેશન થશે પછી આપણે એની પણ વાત કરીશું કે હવે balochistan છૂટું પડી ગયું, પણ જ્યાં સુધી છૂટું પડ્યું નથી તો કોઈ કહી કઈ રીતે શકે કે છૂટું પડી ગયું છે? તો પ્રયત્ન આપણે કરી રહ્યા છે કે આ તંગદિલી ભર્યા માહોલની અંદર જ્યાં મીડિયા ખોટા ન્યૂઝ ફેલાવી રહ્યું છે, ફેક ન્યૂઝ ફેલાવી રહ્યું છે, ત્યાં આગળ આપણે બિલકુલ શાંતિથી સાચી વાતોને રજૂ કરીએ, ગોષ્ઠી કરીએ. આશા રાખું કે આપને આ વાતો સમજાઈ હશે, ગમી હશે. તો આની સાથે આ ગોષ્ઠીની આગળ સમાપ્ત જાહેર કરીએ છીએ. આવનાર એપિસોડમાં આવી જ કોઈક નવી વાત સાથે, એક રસપ્રદ ચર્ચા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.